નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાંગ્લાદેશમાં હિન્દુ બંધુઓ પર થયેલા અત્યાચાર અને માનવ અધિકાર ભંગના વિરોધમાં ભાવનગર કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તાજેતરમાં બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ તેમજ અલ્પસંખ્યક નાગરિકો સાથે અમાનવીય અત્યાચાર, લૂંટ, હત્યા તેમજ આંગચેપી જેવા બનાવો તથા મહિલાઓ સાથે પણ દુર્વ્યવહાર જેવી ઘટનાઓ પ્રકાશમાં આવી હતી, જે બાબતે અત્યંત ચિંતાજનક હોય, જેનો ભાવનગર જિલ્લાના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આકરી ટીકા કરી સખત શબ્દોમાં વિરોધ નોંધાવ્યો હતો. વર્તમાનમાં બાંગ્લાદેશની સરકાર તેમજ અન્ય સુરક્ષા એજન્સી અત્યાચારોને રોકવાના બદલે માત્ર મૂક દર્શક બની બેઠી છે, જેના વિરોધમાં આજે સમસ્ત ભાવનગર જિલ્લા હિન્દુ સમાજ તથા દરેક ધર્મના સાધુ સંતો સાથે મળી હજારોની સંખ્યામાં એકઠા થઈ મૌન રેલી કાઢી ભાવનગર જિલ્લા કલેક્ટર શ્રી આર કે મહેતાને આવેદનપત્ર પાઠવ્યું હતું. રિપોર્ટ બાય હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
મારું નામ કુલદીપસિંહ સુજાનસિંહ ગોહિલ. હું હિન્દુ સમાજનો એક અગ્રણી કાર્યકર્તા છું. આજે બાંગ્લાદેશમાં જે રીતે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, એ અત્યાચારોને વિરોધમાં એક હિન્દુ સમાજ દ્વારા મૌન રેલીનું આયોજન કરેલું છે અને આ મૌન રેલી જે છે એ અહીંયાથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે. પરંતુ આ આગામી દસ ડિસેમ્બરે માનવ અધિકાર દિવસ હોવાથી દરેક હિન્દુ સમાજ જે છે એ અલગ અલગ રીતે કાર્યક્રમો કરવાના છે. એમાં ઉદાહરણ તરીકે માનવ સાંકળ, સિગ્નેચર કેમ્પેન એવા બધા વગેરે કાર્યક્રમો આ આને અનુસંધાને કરવાના છે.
ભાવનગર અને સમસ્ત વિશ્વમાં જે હરે કૃષ્ણ સંપ્રદાય છે, એ સંપ્રદાય સનાતન ધર્મનું અને શાંતિ દૂતનું કામ કરે છે. એમના સંતો ઉપર જે રીતે અત્યાચાર થયા છે, ગુજરાત, ભારત અને ભાવનગરના સંતો સખ્ત શબ્દમાં વખોડે છે. અમે ભારત સરકાર દ્વારા અમે માગણી કરીએ છીએ કે તત્કાલિક હસ્તક્ષેપ કરીને બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહેલા છે એને તત્કાલિક રીતે બંધ કરાવે એવી અપેક્ષા પણ રાખીએ છીએ.